ભાર વગરનું ભણતર, આ વાક્ય બોલવા અને સાંભળવામાં ભલે સુખદ લાગતું હોય, પણ દેશની શૈક્ષણિક પરિસ્થિતિ એવી છે કે શિક્ષણ દિવસે ને દિવસે મોંઘું થતું જાય છે, જેનો સીધો જ માર વાલીઓના ખિસ્સા પર પડે છે. ત્યારે આવા સમયે સોશિયલ મીડિયા પર શિક્ષણને લગતો એક મેસેજ વાયરલ થયો છે, જેમાં નિસ્વાર્થ ભાવે શાળાની ફી અને ચોપડા આપવાની જાહેરાત કરવામાં આવી છે. તો શું છે વાયરલ થઈ રહેલા મેસેજ પાછળનું સત્ય, જુઓ આ રિપોર્ટમાં.
આ તસવીરો ગુજરાતની છે. આ ઘટના માંડ એકાદ વર્ષ જૂની હશે. વાલીઓ ધરણા પર બેસી ગયા હતા, માંગ કરી રહ્યા હતા કે શાળાઓએ વધારેલી અધધ ફી પર લગામ લગાવવામાં આવે, મોંઘવારીમાં પોસાતું નથી. મામલો એટલો ચગ્યો કે ગાંધીનગરને વટાવીને દિલ્હીમાં આવેલી દેશની સૌથી મોટી અદાલત સુધી પહોંચી ગયો. આ વાત પર આપનું ધ્યાન અમે એટલા માટે ખેંચી રહ્યા છીએ કે જેનાથી તમે વાયરલ થયેલા મેસેજની ગંભીરતાને સમજી શકો. ચાલો હવે મુખ્ય મુદ્દા પર આવીએ. આ એ જ મેસેજ છે જે સોશિયલ મીડિયા પર ઠેર ઠેર ફેલાઈ ચૂક્યો છે. વીટીવીના એક દર્શકે આ મેસેજ અમારા સુધી પહોંચાડ્યો, જેમાં લખ્યું છે, જે ગરીબ છોકરા સ્કૂલની ફી નથી ભરી શકતા કે ભણવા માટે ચોપડા નથી લઈ શકતા, તેમના વાલીઓ નીચે આપેલા કોઈ પણ એક નંબર પર ફોન કરીને મદદ મેળવી શકે છે. આટલા લખાણ બાદ નીચે બે ચાર કે આઠ નહીં, પૂરા પચીસ મોબાઈલ નંબર લખ્યા છે. પચીસ મોબાઈલ નંબર બાદ વાયરલ મેસેજમાં અપીલ કરવામાં આવી છે કે આ મેસેજને જેટલો ફોરવર્ડ થાય તેટલા ગ્રુપમાં ફોરવર્ડ કરશો. તમારો મેસેજ કોઈ બાળકની જિંદગી બની શકે છે. જરૂર વાંચો અને બીજાને મોકલો. આ વાયરલ મેસેજ માત્ર વોટ્સએપ પર જ નહીં, ફેસબુક અને ટ્વિટર પર પણ ઘણો વાયરલ થઈ ચૂક્યો છે. રાઠોડ એમ નામના ફેસબુક એકાઉન્ટ પરથી પોસ્ટ થયેલા આ મેસેજને જુઓ. અહીંયા પચીસ મોબાઈલ નંબર આપવામાં આવ્યા છે, એટલે કે વોટ્સએપ પર ફરતા થયેલા મેસેજમાં અને ફેસબુક પોસ્ટના લખાણમાં કોઈ જ ફરક નથી. અન્ય કેટલાક લોકો પણ આ માહિતીને ફેસબુકના માધ્યમથી વાયરલ કરી ચૂક્યા છે, પણ કદાચ જ કોઈ એવો વ્યક્તિ હશે જેણે પચીસ મોબાઈલ નંબરમાંથી કોઈ એક પર ફોન કરીને સત્ય જાણવાનો પ્રયાસ કર્યો હશે. એટલે સવાલ ઊભા થાય છે કે શું પચીસ લોકોની ટીમ ગરીબ વિદ્યાર્થીઓને મદદ કરી રહી છે? શું વાયરલ થયેલા મોબાઈલ નંબર કોઈ સામાજિક સંસ્થાના છે? શું કોઈ એક નંબર પર કોલ કરવાથી ગરીબ વિદ્યાર્થીને મદદ મળી જાય છે? શું ગરીબ વિદ્યાર્થીઓને મદદના નામે કોઈકે મજાક તો નથી કરીને?
આ નંબર થકી કોઈકને મદદ પહોંચતી હોય તો સારી વાત કહેવાય, પણ સત્ય શું છે તે જાણવા માટે અમે તપાસ શરૂ કરી. વાયરલ મેસેજ સાચો છે કે ખોટો તે જાણવાનો એક જ ઉપાય હતો કે મેસેજમાં આપવામાં આવેલા નંબર પર કોલ કરવામાં આવે.
સૌપ્રથમ અમે લોકો પહેલો નંબર લગાવીશું nine four double six six double zero three one double five four. આ તમે જોઈ શકો છો કે હાલ હું આ નંબર લગાવી રહી છું અને સ્પીકર પર આ નંબર રાખ્યો છે. તમે સાંભળી શકો છો કે અત્યારે આ નંબર બંધ હાલતમાં છે. આપણે બીજો નંબર ટ્રાય કરીશું કે બીજો કયો નંબર છે એ આપણે ટ્રાય કરવાનો પ્રયત્ન કરીશું. ખાસ તો તમે જોઈ શકો છો કે nine double zero one two three six four one four આ નંબર તમે જોઈ શકો છો કે હું ડાયલ કરી રહી છું. જાણીશું કે કોઈ વાત કરે છે કે નથી કરતા.
Dialed number does not exist.
ઓ, તમે સાંભળી શકો છો કે આ Number બી બંધ હાલતમાં છે.
Please check the number.
છતાં બી આપણે ચોવીસ નંબર છે તો આપણે એક ત્રીજો નંબર પણ ટ્રાય કરીશું કે કોઈ નંબર આ જે વાયરલ મેસેજ છે તેમાં ચાલુ છે કે નહીં. આપણે એક ત્રીજો નંબર ડાયલ કરીશું, triple eight double nine nine five seven double three. આ તમે જોઈ શકો છો કે નંબર જે વાયરલ મેસેજ છે તેમાંથી જ હું ડાયલ કરી રહી છું. હાલ તમે જોઈ શકો છો કે આ ફરી મેં એક વખત સ્પીકર પર રાખ્યું છે
अस्थायी रूप से सेवा में नहीं है।
અમારા સંવાદદાતા અનિતા પટણીએ એક બાદ એક નંબર પર ફોન લગાવવાનું શરૂ કર્યું, પણ મોટા ભાગના નંબર બંધ હાલતમાં જ આવતા હતા. જો કે આખરે એક નંબર પર ફોન લાગી ગયો.
કે ગુજરાતનો નંબર જોવા મળી રહ્યો છે nine eight two four two six four double zero one. આ નંબર પર હું સ્પીકર પર રાખીશ. તમે કદાચ આ રિંગ જઈ રહી છે. હલો
હા, બોલો.
જી, આ તમારો નંબર પેલા ગરીબ બાળકો માટેની પુસ્તક આપવા માટેનો હતો મેસેજમાં, તો તમે પુસ્તક આપો છો?
રોંગ નંબર છે.
રોંગ નંબર છે તો એક મેસેજમાં તમારો નંબર આપેલો છે.
એ બધા સાયબર ક્રાઇમમાં જણા જણાવી દીધું છે.
અચ્છા, ખો
સાયબર ક્રાઇમ વાળા વોચ કરે છે. જે લોકો ફોન કરે છે, જે લોકો ફોરવર્ડ કરે છે મેસેજ, બધા વોચમાં જ છે.
અચ્છા એવું છે, એટલે ખોટા મેસેજ વાયરલ કરી રહ્યા છે.
હા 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 હા.
ઠીક છે, ઠીક છે. જોયું, એક નંબર જે અત્યારે આપણે સંપર્ક કર્યો તે ચાલુ તો હતો, પરંતુ આ જે મેસેજ છે તે સ્પષ્ટ થઈ રહ્યો છે કે આ વાયરલ મેસેજ છે, ખોટો મેસેજ અત્યારે હાલ વાયરલ કરવામાં આવ્યો છે. આ જે પ્રકારનો મેસેજ જે ગરીબોનો મજાક કરતા હોય એ પ્રકારનો છે.
વાયરલ મેસેજ અંગે અમે અમદાવાદના એક શિક્ષકનો પણ સંપર્ક કર્યો. તેમણે પણ આ મેસેજને ખોટો ગણાવી દીધો.
આ બધું ફેક પણ હોય છે વધુ પડતું, અને ખોટા ખોટા નંબરો લોકો હેરાન કરવા માટે બીજા બીજાના નંબર પણ આપી દેતા હોય છે. ધારો કે આજે મારે કોઈને હેરાન કરવું હોય તો હું એ નંબર એ આ રીતે એક એ બનાવી અને મૂકી દઉં છું, જેથી ધારો કે મને તો ખબર બી ના હોય કે ભાઈ નોટબુકો માટે મદદરૂપ થવા માટે મારો નંબર મૂકેલો છે.
એટલે અમારી તપાસમાં સાબિત થાય છે કે વિદ્યાર્થીઓને ફી અને મફત પુસ્તકો આપવાના નામે વાયરલ થયેલો મેસેજ ખોટો છે. જો આ મેસેજ તમારા સુધી પહોંચ્યો હોય તો તેને ફોરવર્ડ ન કરતા, નહીં તો ફોન નંબર ધારકોએ કરેલી પોલીસ ફરિયાદને કારણે મુશ્કેલી વેઠવાનો વારો આવી શકે છે. કેમેરામેન દશરથ ઠાકોર સાથે અનિતા પટણી અને દિવ્યા ચૌહાણ, VTV news, Ahmedabad.